સદગુરુ કેવલાત્માનંદ સ્વામી ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામી સાથે જુનાગઢ રહેતા અને સ્વામીની અનુવૃત્તિમાં રહીને જુનાગઢ દેશમાં સત્સંગ પ્રવર્તનનું કાર્ય કરતા. એક સમયે કેવલાત્માનંદ સ્વામી સંત મંડળ સાથે ગામડાઓમાં વિચરણમાં અમરેલી પાસેના ખારાપાટમાં ગયા હતા. તે ગામ વાંકિયામાં આવ્યા. ત્યાં કણબી હરિભક્ત માધા ભક્તે સ્વામીને કહ્યું કે મારે ત્યાગી થવું છે. ત્યારે કેવલાત્માનંદ સ્વામી કહે, ભાઈ, તમારાથી ત્યાગી થવાય નહીં, કારણ કે અહીં તો તમે બેઠાડું છો, તે ત્યાં ક્રિયા કરવી પડે ને તમે અહીં મન ધાર્યું કર્યું હોય ને ત્યાં મન ધાર્યું થાય નહીં. અહીં ઊનું પાણી ને ઊનું જમવાનું મળે ને ત્યાં ટાઢે પાણીએ નાહવું પડે ને ટાઢું ખાવા મળે. અહીં મનધારી ક્રિયા કરી હોય ને ત્યાં કોઈ કહે તેમ કરવું જોઈએ, કોક ટોકે તે ખમાય નહીં. અહીં ઢોલિયો ને ગાદલું હોય ને ત્યાં ભોંય પથારી કરવી પડે, માટે અહીં સંસારમાં જ ઠીક છે. ત્યારે અતિ મુમુક્ષુ માધો ભગત કહે, સ્વામી, હું મારા મનને સમજાવીને આવીશ. પછી તે વાડામાં જઈને મનને સમજાવવા માંડ્યા છે, હે મન, તું હરામજાદુ છે, તે મને હેરાન કર્યો છે, તારું કર્યું હવે તારું કર્યું હવે મારે કરવું નથી. હે શ્વાન, હે બિલાડા, તે અનંત જન્મ ધરાવ્યા અને ચોરાશી જમપુરી ગર્ભવાસમાં ભટકાવ્યો છે, માટે તારું કહ્યું હવે કરવું નથી. હવે તો આવા પ્રગટ ભગવાન મળ્યા અને આવા પવિત્ર સાધુ મળ્યા છે, તો હવે તો આ દેહે સાધુ કહે તેમ જ કરવું છે. એમ મનને સમજાવીને પછી કેવલ આત્માનંદ સ્વામી પાસે આવ્યા અને કહે, મનને સમજાવીને આવ્યો છું. પછી થોડા દિવસ સ્વામી સાથે વિચરણમાં રહ્યા ને સૌ સાથે જૂનાગઢ આવ્યા ને ગુણાતીતાનંદ સ્વામીને દંડવત કરી પગે લાગ્યા અને કેવલાત્માનંદ સ્વામી કહે કે સ્વામી, આ માધો ભગત ભક્ત આ માધો ભગત ત્યાગી થવા આવ્યા છે. ત્યારે સ્વામી કહે, બહુ સારું, માધો ભક્ત તો જૂનો માણસ છે, ભલે આવ્યા. પછી ગુણાતીતાનંદ સ્વામી કેશવ ભગતને કહે કે ભગત, તમે આ માધા ભગતને ભગવાનની વાતો કરજો ને સાચવજો ને ક્રિયા બતાવજો. પછી કેશવ ભગતે તેને મંદિરના દરવાજે દરવાણી થઈને બેસવાનું કહ્યું. તે ભગત તો ત્યાં દરવાજે બેઠા. તે દાડે પાર્ષદો ખડ વાઢવા જતા હતા. તે કેશવ ભગત કહે કે માધા ભગત, ભક્તો ભેગા ખડ વાઢવા જાઓ. પછી તૈયાર થઈને ચાલ્યા. તે ખડ વાઢવા જવા તૈયાર થઈ ગયા. ત્યારે કેશવ ભક્ત કહે કે માધા ભગત, એક કામ કરો, તમે ગૌશાળામાં વાસીદું કરવા જાઓ, ખડ વાઢવા જવું નથી. ત્યારે માધવ ભગત કહે, ઠીક.
પછી ત્યાં તૈયાર થઈને ચાલ્યા ત્યારે કેશવ ભક્ત કહે કે માધા ભગત, વાસીદું કરવા નથી જવું, આ કોઠારી ભેળા ગામમાં હટાણે જાઓ. ત્યારે કહે ઠીક, ભલે ત્યાં જાઓ. ત્યારે કેશવ ભક્ત કહે કે ભગત, તમે સત્સંગમાં પાર પડી રહ્યા, કેમ કે મન ધાર્યું મૂકે ને સંત કહે તેમ કરે તેનાથી સત્સંગમાં રહેવાય. આમ કેશવ ભગતના તમામ આદેશનું પોતે પોતાના મનનું ધાર્યું પડ્યું મેલીને પાલન કર્યું. મન ધાર્યું મૂકવું મૂકવું ને મોટા સંત કહે તેમ કરવું તે બહુ કઠણ છે, તે બહુ ખપવાળો હોય તેનાથી થાય. તેવું આ વાક્યના મુમુક્ષુ એવા માધા ભગતે કર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી કૃષ્ણ ચરણદાસ સ્વામીની વાતો ત્યાસીમાંથી.